આમ તો જનસેવા કેન્દ્ર પ્રજાની સેવા કરવા માટે હોય છે, પણ પોરબંદર જનસેવા કેન્દ્રને પ્રજાની સેવા કરતા મેવા ખાવામાં વધારે રસ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પોરબંદર જનસેવા કેન્દ્રમાં એજન્ટ પ્રથા સામે આવી છે. જનસેવા કેન્દ્રમાં ફોર્મ ભરવા માટે લોકો વહેલી સવારથી લાઇનમાં ઊભા રહે છે, પણ કર્મચારીઓના અભાવને કારણે જે ફોર્મ તાત્કાલિક મળવું જોઈએ તે 4 કે 5 ધક્કા ખાવાથી મળે છે અથવા તો મળતું જ નથી તેવું લોકોનું કહેવું છે. આથી જ જનસેવા કેન્દ્રમાં ફોર્મ ન મળવાને લીધે લોકો નજીકમાં આવેલી ઝેરોક્સની દુકાનેથી જે ફોર્મ મફતમાં મળે છે તે જ ફોર્મના 20થી 50 રૂપિયા આપી ફોર્મ લેવા મજબૂર બન્યા છે. ત્યારે એ વાત ગળે ઉતરતી નથી કે જે ફોર્મ જનસેવા કેન્દ્રમાં જ ઉપલબ્ધ નથી તો તે ફોર્મ ઝેરોક્સની દુકાનવાળા ભાઈ ક્યાંથી લાવ્યા, કે પછી જનસેવા કેન્દ્રના કર્મચારીઓ અને ઝેરોક્સની દુકાનવાળાની મિલીભગત તો નથી ને?